હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજનો વિડીયો આપણે શરૂ કરી દીધો છે ને હું મસ્ત મજાના જો તૈયાર થઈ ગયા છીએ આપણે. અને આજે આપણે મસ્ત મજાના વેદુબેન રમે છે અત્યારે, તો જો આપ જોઈ શકો છો. કા વેદુ? અને જો નાનપણ આવ્યું છે વેદુને. કા વેદુ, નાનપણ આવ્યું? નાની નાની સાયકલમાં બેહીને રમેશ, મોટી થઈ ગઈ તોય. કા વેદુ? જો બધી બાજુ રમકડા રમકડા બધી બાજુ. હા, વેદુ આખો કોથળો ઢોળ નાખ્યો અહીંયા તો. જો કોથળો ઢોળ નાખ્યો છે વેદુબેને. વેદુબેન જો રમે છે અહીંયા. કા વેદુ? ને આપણે કરવાના છે ઠેલા પેક મસ્ત મજાના. જો નવો ઠેલો કાઢી લીધો છે, નવું પર્સ પણ. અને આપણે જવાનું છે બહાર, થોડાક દિવસો માટે બહાર જવાનું છે. એટલે જો ઠેલો કાઢી લીધો છે અને ભરવાનો છે. ચલો આપણે ભરી લઈએ એને. તો બ્લોગ કન્ટિન્યુ રહેજો તમે બધા અને મસ્ત મજાની લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા વિડીયો કેવા લાગે છે એ જરૂરથી જરૂર કોમેન્ટ કરજો, તો અમને ખબર પડે અને કેવા વિડીયો બનાવી એ પણ તમે કોમેન્ટ નથી કરતા કોઈ, તો પ્લીઝ કોમેન્ટ કરો અને જલ્દીમાં જલ્દીમાં શેર, સબસ્ક્રાઈબ કરો, એટલે અમે આગળ વધી શકીએ થોડા આગળ. બન્યા રહો. ઠેલો પેક કરી નાખીએ આપણે મસ્ત મજાનો. લઈ લે. જોવો, આજે વેદે ત્રણ ચોટી વાળી છે. કા વેદુ? વેદુ શું કરેશ? વેદુ વેદુ દાડમ ખાય છે. હાલો દાડમ ખાવા. જોવો મારી વેદુ કેવી લાગે છે, મસ્ત મજાની ત્રણ ચોટલી વાળી વેદુ, ત્રણ ચોટલી વાળી.